બોટાદ જિલ્લાના ગઢડા શહેરના ખોડિયારનગર વિસ્તારમાં મોડી રાત્રે તસ્કરો કળા કરી ગયા હતા. ખોડિયારનગરમાં રહેતા હરેશભાઈ સુખાભાઈ માંડવિયાના ઘરમાં તસ્કરો ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ખોડિયારનગરમાં રહેતા હરેશભાઈ સુખાભાઈ માંડવિયાના ઘરે ચોરી થતા ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે. મકાન માલિકે રોકડ રકમ 1.5થી 2 લાખ રૂપિયા તેમજ સોના ચાંદીના દાગીના તસ્કરો લઈને ફરાર થઈ ગયા હોવાનું જણાવ્યું હતું.
તમારું નામ શું?
હરેશભાઈ સુખાભાઈ ભંડાણીયા.
શું બનાવ બન્યો હતો કાલ સાંજે તમારા ઘરે?
ચોરી થઈ છે.
કાલ સાંજે તમે ક્યાં ગયા હતા?
કાલે રાત્રે 8:30 વાગ્યા પછી હું ઘરેથી નીકળી ગયો અને હું મારા સાસરિયામાં બોટાદની બાજુમાં અણિયાળી કુંડલી ગામ રહ્યું, ત્યાં હું કુંડલી ગયો હતો. સવારમાં વહેલા 5:30 વાગે મારામાં ફોન મારા મામાનો આવ્યો, એટલે એને સવારમાં દુકાન છે પાન માવાની અને દૂધની, તે દૂધ લેવા ગયા એટલે એણે મને ફોન કર્યો કે ઘરે ચોરી થઈ છે, એટલે તમે આવો. તો અમે સવારમાં આવ્યા હતા, બધું તોડેલું હતું તાળાને એવું.
અંદાજે કેટલાક રૂપિયા હતા અને શું શું ઘરાણું હતું તેના વિશે જણાવશો?
અંદાજે 2 સોનાની બુટી નાની મોટી અને 10 સોનાના મોતી હતા અને 2 સોનાની વીંટી હતી, એક ચાંદીની વીંટી હતી અને એક બીજી હરીવાળી બુટી હતી.
અને રોકડ રૂપિયા કેટલા હતા?
અંદાજે 1.5-2 લાખ રૂપિયા હતા.
હા, તો આપના દ્વારા પોલીસમાં જાણ કરવામાં આવી હતી?
હા, જાણ સવારમાં જાણ કરી, તપાસ કરી ગયા સવારમાં. પછી બીજી વાર 11 વાગે આવ્યા તપાસ કરવા, તપાસ કરીને ગયા અને અત્યારે અમે ત્યાં જઈએ છીએ પોલીસ સ્ટેશન.